ગયા છે જો. પરેશભાઈ ને પાણીમાં પકડવા.
ના ના નાખતા નહીં એને. સરસ મજાના ભાઈ દર્શન કરી લીધા છે ને, હવે આવી ગયા છે ભાઈ દરિયા આવી ગયા, કારણ કે છોકરાને ભાઈ છે ને દરિયામાં ભાઈ આટા મારવા છે ને રમવું છે ને એવું બધું છે. તો ભાઈ જો ગાંગા થઈ ગયા હતા ને હવે ઊભા રહી ગયા છે. કામ મુકેશ ભાઈ દરિયા જાય છે ને ઘરે?
દરિયા બધા બાળકોને લઈને વી આવ્યા છે, દરિયાની મોજ કરવાની છે અમારે બધાને આજે.
હા હા, આમ જો બધા આને મજા આવી ગઈ. જાશો દરિયો ખેડવા?
દરિયે ખેડવો જ છે. આ તો મોટરમાં બેહવાનું છે મારે તો.
બે ડુબક્યું મરાવાનું.
ના ના, મારે તો ઓલી મોટરમાં જ બેહવું છે.
કઈ મોટર?
આમ થોડા મોટર હાલે.
તો ઓલી મોટરમાં બેહવાનું છે બધું, અત્યારે બધું વાગે છે. હાલે જો,
દરિયો ખેડ દરિયો ખેડી નાખવાનો છે.
હે
પાયલબેન બેસે, હું આખી, તમે બધા વાંહે બેસી જાવ.
કાંઈ વાંધો નહીં, બધા આટા મારશું કા.
આ દરિયા કોઈ દે હો.
ભલે ને દરિયામાં આપણે બધા તરી તરી પાછા
આમ કઈક નકળી નીકળી જઈ ગયું પાછા કા. તો ચાલો ઘડીક દરિયામાં જઈ આનંદ કર્યું. તો વિડીયો આવ્યા ને ભાઈ, તો ભાઈ જો અહીંયા ત્રોફા ભાઈ શક્તિનો રાજા ભાઈ ત્રોફા ને એવું વેચાય છે ને અહીં તો ભાઈ નાસ્તા ને એવું બધું છે. તો જો અહીંયા ભૂંગળા બટેટા છે, પાણીપુરી છે, એવું બધું ઘણું બધું છે. નાસ્તાની ભાઈ કેન્ટીન છે બધે, ઠંડા પીણા ગોળા બધું આ બાજુ છે. હમણાં જઈશું, પણ અત્યારે જવું છે ભાઈ દરિયે જવાનું છે. તો ચાલો ને ભાઈ વેળું છે ને ભાઈ અત્યારે આવકમાં છે બધી. જો આ વેળું અત્યારે આવે છે તો બધું, કારણ કે આમ જો અત્યારે આવે ને ભાઈ, તો ભાઈ દરિયાની ગમે એટલી વસ્તુ હોય ને ભાઈ, હોય ને બધું બહાર કાઢે છે, એટલે કચરો ને એવું બધું બહાર આવે છે. ને જાતી હોય ને તારે ન નવાય, કારણ કે તારે ભાઈ આપણને લઈ જાય એ રીતના. તો બધા અત્યારે જો બધા એન્જોય કરે છે, નાય છે જો ભાઈ મોટરો ને બોટરો જો આ બધું નાય ડીજે સાથે. ને આમ જો બીવે, આમ તો દરિયામાં જવું જવું કરે છે ને તારે બીવે છે. નાના સુંદડી જો ના જો આ ભાઈ દરિયાની મોજ હાસી આજ માણે છે જો. આમ જો ભાઈ મોજા જો ગજબ ના આવે. હે આ પાયલ બેન લઈને આ બીવે છે ઈ મૂકી દે. ના જો બધા હાસી એન્જોય યાદ કરે બધા જો. વાહ મસ્ત આવશે લ્યો, સાયો કરી દો. આમ જો તડકો આવે ને તો મુકેશભાઈ સૈયો કરી દે.
સુંદરી ઉડી જાત.
હે
આ કાયલા ભીલની પછાડી છે. હમણાં દરિયામાં નાખીને બે દરિયો ખેડીને આવી તો જ
ત્યાં લેતા હોય ખૂટી ગયા છે આમ તો સમજ્યા.
દેવાથી તેડવા કે
હવે અમારે ફોટા શૂટ બાકી પરેશ
હજી બાકી છે, એ ધરાતા જ નથી. આમ તો નકરા ફોટા આમ જો વેળું આવી જો
ફોટા પાડવાની મજા આવે એવું છે.
આમ. હા
પરેશભાઈ હજી આમ
હા, હજી તો રીલ ને એવું બનાવવા બાકી. આમ તો મોજા આપડે ભૂકા બોલાવે છે પાણી.
પરેશભાઈ એ ઊંધું આવરું બધું હાલે ને પરેશભાઈ, ઊંધા માણસ ઊંધું હવરું.
બોલ, આમાં બેહવાનું છે.
ઘોડામાં, મોટરમાં,
ના એક જો એક આવી ગાડીઓ છે કા
મોટરમાં, ઘોડામાં બેસવું છે.
એવું છે.
હા,
હાલો હમણાં બેઠા રહીએ. આવું કોણ બગડતું છે સમજો, આવું કોણ બગડતું છે? જોવો તો આમ દરહણ, આમ દરહણ જોવો તો
આયા જો મારી છોકરીને
આમ જો, આ જો, આ જોવો, આમ જો કેવા ગાંડા થઈ ગયા હો દરિયા ભલે ને.
છોકરા ખાધા પીધા આટા મારે છે.
હા લે, અરે વાહ, લેતો લેતો આમ તો ફેર ફતડી ફરે ફરો તો. ના ના નાખતા નહીં એને. આમ તો ફર ફતડી ફરી. બે
બીક લાગે છે.
ઊંધું છે તો બધું ફરી જવાનું હે પાયલબેન.
ઊંધું હરી એમાં એવું નતું, ઊંધો ફેરો ફેરો
હે આમ જો એન્ટ્રી પાડે છે ભાઈ, ચશ્મા બસમાં નાખીને.
હા, એન્ટ્રી પાડવાની.
હે જાઓ જાઓ, રમો રમો જાઓ. આમ જો પાયલ બેન ને તેડી લીધા ને જો. ના ના ઘા ન કરી દેતા, મુકેશભાઈ ગોચ છે. મુકેશભાઈ ગોચ છે, આમ બેઠા છે સમજ્યા. ઓ એ આમ જા પાયલ બેન ઉપાડી જાવે ને, નાખી દો ને આપણે બીજ બે આપણે બીજી લઈ આવશે સમજ્યા.
ઓલો મોજો આવે તો હું તાકે નથી જાય.
હા ભાઈ સના બે ગાંડા કાઢવા ઉષા નહીં થતા નકરા. હાલો ભાઈ ચાલો આવ્યો
અડવંદા રમવાનું ચાલુ થયું છે દરિયે, તમે જોઈ શકો છો. આમ બધા પાકે છે, સોનાક્ષી પાકે છે.
હાલો હાલો આ નાખી દે, કાઢ આ દે તારી માથે દા
હા, પાયલબેન માથે દા આવ્યો.
આ દેશો દા એમાંથી આવ્યો.
હા લે
ન પકડાય એમ છે. આ ફોટો દોડી નથી શકતું. જા જા.
ભાઈ ને પરેશભાઈ પકડવા ગયા છે અને આનપા બધા તો રમે છે. પરેશભાઈ ને પાણીમાં પકડવા જાય, પાણીમાં કઈ. અને યુગ અને પાયલબેન, પાયલબેન જો આઉટ થઈ ગયા. ભાઈ દા દેવા જાય છે. પેલા તો દેવાંશીને પકડે છે, પછી યુગભાઈને પકડે છે. યુગભાઈ વી ગયા આગળ અને હવે સોનાક્ષીને પકડશે. હવે પકડે પાયલબેન ને.
તો ભાઈ આપણે આવતા પાણીની બોટલ લેવાના, બધા સરસ મજાનો નાસ્તો ભાઈ, ભૂંગળા બટેટાની એવું વેચાય છે ને. જો છોકરા તરસ્યા થઈ ગયા છે, પાણીની બોટલ લઈને આવ્યા. રમી રમીને છે ને થાકી ગયા બધા ને થોડોક પાણીનો લંચ પડી ગયો છે, તો છોકરાને પાણી બાણી પાઈ દે. મેડમ જો એન્ટ્રી પાડે, ભૂકા કાઢે છે ભાઈ એન્ટ્રીના. જો વાહ ભાઈ વાહ. હા જો લે જો ઘડી તો ખાય મેં ક્યાં. વાહ, આપણે બહાર નીકળશું કા. આ તો રમી રમીને પરાણે બહાર કાઢ્યા. ઓલો તો જે રમે છે ને આપણા બૂટ જો અહીંયા કાઢી નાખ્યા તો તણાઈને જાય છે, એવું બધું છે. ચાલો હવે પાછા ફ્રેશ થઈ જવી, કપડા બપડા બદલાઈ નાખી એવું છે.